make to mind ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ઇલેક્ટ્રિક ફિટિંગ અંડરગ્રાઉન્ડ કઈ રીતના કરાય, તો તમે જોઈ શકો છો, આ અમે અંડરગ્રાઉન્ડ ફિટિંગ કરેલું છે. તો ફેન બોક્સ પણ તમે જોઈ શકો છો, બધી લાઈનો આપણે તેમાં કનેક્શન આપેલા છે અને ચારેય દિવાલની બાજુ આપણે બેન્ડ વડેથી દિવાલમાં આપણે નીચે ઉતારેલા છે. તો જોઈ શકો છો મિત્રો, આ રીતે પાઇપ ફિટિંગ થાય છે. બંને સાઈડ આપણે ટેપ લગાવી બહુ જ અગત્યની છે, કારણ કે તેમાં આરસીસીનું સિમેન્ટવાળું પાણી અથવા તો તેનો માલ અંદર ઘૂસી જાય, જેથી પાઇપ બ્લોક થવાની શક્યતા રહે. જેથી આપણે બંને સાઈડ ટેપ લગાવીને ફિટિંગ કરવું. તો જોઈ શકો છો મિત્રો, તો આ રીતે આખું ફિટિંગ છે. આ અમારું કમ્પ્લીટ થઈ ગયેલું છે. ફેન બોક્સમાં પણ નીચે પૂઠા લગાવેલા છે, જેથી માલ એમાં ન ઘૂસી જાય. જ્યારે ફિટિંગ કરતી વખતે સહેલાઈથી આપણે સાફ કરી શકીએ. તો જોઈ શકો છો મિત્રો, આ રીતે હોય છે. આ આપણું મેન બોર્ડ છે, ત્યાં બધા જ આપણે પાઇપ કનેક્ટ કર્યા છે. તો આ રીતે તમે પણ અંડરગ્રાઉન્ડ ફિટિંગ કરી શકો છો મિત્રો. આ જગુદાસ જો બેઠા છે, વાળાથી પાઇપને બાંધે છે, જેથી પાઇપ હલે સલે નહીં અને ટાઈટ થઈ જાય. સ્લેબ ભરતી વખતે પાઇપ આગી પાછી ન થઈ જાય. તો તમે પણ પાઇપને ટાઈટથી તાર વડે ટાઈટ કરી દઈએ. તો આ રીતે અને ફેન બોક્સ નીચે પૂઠું લગાવી દેવું, જેથી પાછળ તકલીફ ન થાય. આ ઉપરાંત જ્યાં જ્યાં આપણે દિવાલમાં પોઈન્ટ કાઢ્યા છે ત્યાં માટીનો અથવા તો કોઈ પણ ગારો બનાવીને તેમાં નાખી દેવો. Thank you મિત્રો.